પંચમહાલ લોકસભા બેઠક પર રાજપાલસિંહ જાદવે બાજી મારી, મતદારોનો આભાર માન્યો. પંચમહાલને નવી વિકાસની ઊંચાઈ પર લઈ જવાની નેમ વ્યક્ત કરી. ગોધરા પંચમહાલ લોકસભા બેઠક પર ભાજપના રાજપાલસિંહ જાદવનો ભવ્ય વિજય થયો છે. કોંગ્રેસના ગુલાબસિંહ ચૌહાણનો કારમો પરાજય થયો છે. ભાજપાના મધ્યસ્થ કાર્યાલય ખાતે શુભકામનાઓ પાઠવી હતી. કોંગ્રેસના કાર્યકરોમાં ગમનો માહોલ જોવા મળ્યો હતો. પંચમહાલ લોકસભા બેઠક માટે આજે ગોધરા પાસે આવેલી નસીરપુર સરકારી ઇજનેરી કોલેજ ખાતે પોલીસના ચુસ્ત બંદોબસ્તની હાજરીમાં મતગણતરી હાથ ધરાઈ હતી. પોસ્ટલ બેલેટ બાદ ઈવીએમની મતગણતરી હાથ ધરવામાં આવી હતી. શરૂઆતી વલણોમાં ભાજપે મજબૂત પકડ બનાવી હતી. પંચમહાલ લોકસભા બેઠક પર રાજપાલસિંહ જાદવને બહુમતી મળતા જતા કાર્યકરોમાં ખુશીની લાગણી જોવા મળી હતી. ગોધરા ખાતે આવેલા મધ્યસ્થ કાર્યાલય ખાતે એકત્ર થયા હતા, જ્યાં રાજપાલસિંહ જાદવને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. રાજપાલસિંહ જાદવે 5 લાખની વધુ લીડ મેળવતા તેમની જીત હવે નિશ્ચિત થઈ હોવાનું મનાઈ રહ્યું છે. તેમણે જણાવ્યું હતું કે ફોર્મ ભરતી વખતે જે રીતે મને મતદારોનો સપોર્ટ મળ્યો હતો, નરેન્દ્ર મોદી ત્રીજી વખત વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે. પંચમહાલના પ્રભારી જણાવ્યું હતું કે પંચમહાલ લોકસભા બેઠક પર રાજપાલસિંહ જાદવ 5 લાખ મતોથી વિજય આપવા બદલ આભારી છું. અમારા કાર્યકરોએ પણ મહેનત કરી છે, તેમનો પણ વિજય છે. મતદાર ભાઈઓ બહેનોનો વિશ્વાસ અપાવું છું કે પંચમહાલની વિકાસની નવી ઊંચાઈને સર કરવા માટે આગળ વધશે.
તમે પહેલા જ દિવસથી, જ્યારથી ઉમેદવાર જાહેર થયો તે દિવસથી જ જે મતદારોનો ઉત્સાહ હતો, જે આ રંગ લાવ્યો છે, જે 5 લાખ પ્લસ આપણે થયા છે. અને પંચમહાલ જિલ્લો હંમેશા ભારતીય જનતા પાર્ટી સાથે વરેલો છે અને નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્રીજી વાર જ્યારે પ્રધાનમંત્રી બનવાના હોય ત્યારે આ પંચમહાલની જીત એ મારી નહીં, તમામ કાર્યકર્તાઓની અને મતદારોની જીત છે.
પંચમહાલ લોકસભાના બધા જ સુજ્ઞ મતદાતા ભાઈઓ, બહેનો, માતાઓનો ભારતીય જનતા પાર્ટી વતી હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું કે એમણે અમારા લોકપ્રિય ઉમેદવાર રાજપાલસિંહજી જાદવને 5 લાખ કરતાં વધારે મતોથી ભવ્ય વિજય અપાયો છે. આ વિજય એ ધૂમધકતા તાપમાં પરિશ્રમ કરતા અમારા હજારો કાર્યકર્તાઓનો વિજય છે. આ વિજય દિવસ રાત 24 કલાક સતત કામ કરતા દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબની પરિશ્રમની પરાકાષ્ઠાનો આ વિજય છે અને આ વિજય સમગ્ર ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વનું જે માર્ગદર્શન મળ્યું એમનો વિજય છે. આપના માધ્યમથી હું બધા જ મતદાતા ભાઈઓ બહેનોને વિશ્વાસ અપાવું છું કે આપે જે ભારતીય જનતા પાર્ટીમાં વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસને પરિપૂર્ણ કરવા માટે થઈને અમારા ઉમેદવાર અને વર્તમાનમાં હવે સાંસદ બનવા જઈ રહ્યા છે તે રાજપાલસિંહજી એમાં ખરા ઉતરશે, પાયાના પ્રશ્નોને વાચા આપશે અને પંચમહાલને વિકાસની નવી ઊંચાઈઓ સુધી પહોંચાડવા માટે બધા જ ધારાસભ્યશ્રીઓ, સંગઠનની સમગ્ર ટીમ સાથે એ આગળ વધશે એનો મને પૂરો વિશ્વાસ છે. ફરી એકવાર સૌ મતદાતા ભાઈઓ બહેનો હૃદયપૂર્વક આભાર.